રોજનું સો કિલોથી પણ વધુ મોહનથાળ મીઠાઈનું વેચાણ અને સાધુ રોટલીના પણ અઢળક ઓર્ડર. હું આવી ગયો છું શ્રી કષ્ટભંજન સ્વીટ ફરસાણ એન્ડ કેટર્સમાં, જે આવેલું છે સર્વોદય સ્કૂલની બાજુમાં, બાપા સીતારામ મઢુલી, હિફલી, બોટાદ. અહીંયા તમને લાઈવ બધા પ્રકારના ફરસાણ મળી જવાના છે મિત્રો. ખાસ કરીને અહીંયાની સ્પેશિયલ ચંપાકલી ગાંઠિયા, નાયલોન ફાફડી, સેવમાં અઢળક પ્રકારની વેરાયટી, ગાંઠિયા, ચેવડા, ફાફડી, આ બધું ફરસાણ તમને અહીંયા મળી જવા, એ પણ માર્કેટથી વ્યાજબી ભાવે. અને જો મિત્રો સ્વીટની વાત કરું ને તો અહીંયાના સ્પેશિયલ મોહનથાળ, માવાના પેંડા, ગુંદીના લાડુ, મોતીચૂરના લાડુ, લાડવા અને ઘણી બધી સ્વીટમાં તમને અહીંયા મળી રહેવાની છે. અને ઓર્ડર ઉપર અહીંયા તમને સાધુ રોટી છે મિત્રો, ખમણ, આખું ડુંગળીનું શાક છે, ઊંધિયું, થેપલા, એ બધું તમને અહીંયા ઓર્ડર ઉપર બનાવી આપવામાં આવશે મિત્રો. પવિત્ર તહેવારોની શરૂઆત થઈ ગઈ છે. જો તમે પણ સારું સ્વીટ અને ફરસાણ લેવા માંગતા હોય તો ચોક્કસથી વિઝિટ કરો શ્રી કષ્ટભંજન સ્વીટ એન્ડ ફરસાણ, જ્યાં તમને માર્કેટથી વ્યાજબી ભાવે અને સારું ક્વોલિટીમાં બધી વસ્તુ મળી રહેવાની છે મિત્રો.